ચલો ભાઈ, એક મસ્ત વાર્તા લઈને આવ્યો. એક ઘોર તપસ્વી હોય જેમના કામ વાસના ઉપર હે ને કાબુ મેળવવું હતું. કામ વાસના ઉપર કાબુ મેળવવા માટે હે ને એક જંગલમાં તપ કરે અને 20 વર્ષથી ખાલી આપણે ઝાડ હોય ને ઝાડની સાલ જ ખાવાની, ના ફ્રૂટ ખાવાનું, ના પત્તું ખાવાનું, બીજું કોઈ આહાર લેવાનો નહીં. કામદેવ આયા એમના જોડે, કા શું કરો એમ ગુરુજી, એક દિવસ તમારા કામદેવ ઉપર હે ને વિજય પ્રાપ્ત કરીને રહે, મારામાં કામ વાસના ઉત્પન્ન થાય ને એવો કોઈ વિચાર ના આવે ને એટલી હદે મારે લઈ જવાની અમારી તપસ્યાને. કામદેવ જતા રહ્યા, કઈ વાંધો નહીં કે કરો તપસ્યા. ગુરુ આ મહારાજની દરરોજની દિનચર્યા આ રહી જ, તપ કરવાનું, ખોરાક માટે ઝાડ હોય ને ઝાડની સાલ ખાવાની. ઘણા વર્ષો વીતી ગયા, આમ નામ ચાલુ રહ્યું. એક દિવસ હે ને અરે ઝાડની સાલ ખાવા ગયા ને તે કણે મોહનથાળ જોયો સાલની જગ્યાએ. તે ઓન મનમાં એમ કે પ્રકૃતિ મારા ઉપર પ્રસન્ન થઈ હે. પ્રકૃતિ પ્રસન્ન થઈને અને મોહનથાળ કે ઝાડની સાલની જગ્યાએ મોહનથાળ આવ્યો. ખુશ થઈ ગયા કે પ્રકૃતિ મને સપોર્ટ કરે એમ. મોહનથાળ ભર પેટ ખાધ્યો, મજબૂત દબાઈ. આવું મહિનો બે મહિનો ખાધ્યો, શરીર પાછું હતું એવું ને એવું તંદુરસ્ત થવા માંડ્યું. ચાલ્યું અમને આમ ઘણો ટાઈમ વીતી ગયો. જે એમની દિનચર્યા હતી ને એના થોડા એક વહેલા આજે મોહનથાળ ખાવા ઉપડ્યા તો જોયું ને તે એક 18-19 વર્ષની એક કન્યા હતી જે આવી રીતના ઝાડના ઉપર મોહનથાળ સાલની જગ્યાએ ચોપડતી હતી. મહારાજ જોઈ ગયા કે કન્યા શું કર્યું તું આ? તો એ કન્યાએ કીધું કે હું ઘણા વર્ષોથી જોઉં કે તમે આ રીતના ઝાડની સાલ કહો, તમારું શરીર એકદમ હુકા લાકડા જેવું થઈ ગયું કે હું કોઈક ઋષિ મુનિના કામ આવી શકું અને એમની સેવા કરી શકું. એટલે હું ડાયરેક્ટ તો તમારી નજર હું સેવા ના કરી શકું, પણ આ રીતના ચોરી ચૂપકે તમારી સેવા કરું હું. ગુરુજી કે ના, એ રીતના નહીં કરવાની, તું કાલથી ડાયરેક્ટ લઈને આવવાનું તારા. અને જે 18-19 વર્ષની કન્યા હતી ને, જે જોયું હોય તો અપ્સરાને પાછી પારા ને એવી કન્યા. તું કે કાલથી અને અમુક અહીંયા નહીં ચોપડવાનું, ડાયરેક્ટ મને જ આપવાનું. આ તો બીજા દાડથી કન્યા લઈને આપવા માંડી ડાયરેક્ટ મોહનથાળ, આવડી મોટી તાસ ભરી. મહારાજ મજબૂત ખાવા માંડ્યા ભાઈ. આવું ચાલ્યું ચાલ્યું, મહિનો ચાલ્યું, મહારાજનું શરીર જોયું હોય તો મજબૂત થઈ ગયું.
કામવાસના જાગી મહારાજનામાં. મહારાજનામાં ભાઈ કામવાસના જાગવા માંડી. શરીર થયું એટલે શરીર મજબૂત પહેલવાન જેવું થયું એટલે કામવાસના જાગે અને પાછી અપ્સરા કરતા જોરદાર લાગે એવી કન્યા હતી. મહારાજે પૂછ્યું કે કન્યા, તારા લગ્ન થઈ ગયા? પેલી કે ના, મારા લગ્ન નહીં થયા. તો કે મારા જોડે કરી લે, તને કોઈ વાંધો ના હોય તો મારા જોડે લગ્ન કરે. તો કન્યા કે તમારા જેવા તપસ્વી અંગાત મારા લગ્ન થાય, અહો ભાગ્ય મારા કે, જરૂર કે, પણ એમાં એક શરત કે મારી મમ્મીએ એક શરત મૂકેલી હ કે મને જે હું રહું ને ત્યાં સુધી જે મારા અંગાત લગ્ન કરે ને એ મોઢું કારું કરીને અને એને પીઠ ઉપર બેહારીને મારા મમ્મીના ઘર સુધી લઈ જાય ને એના અંગાત જ મારે લગ્ન કરવાના, ત્યાં સુધી મારે લગ્ન નહીં કરવાના. કશો વાંધો નહીં. મહારાજે મોઢું મોઢું કારું કર્યું, ગોળો બન્યા, ઉપર બેસી જાય સુંદરી લઈને ઉપર્યા અને મલ્યા ઘેર પોક્યા. કામદેવ તૈયાર હતા. કામદેવને જોઈ ગયા ઋષિ કે ઓ પ્રભુ તમે અહીંયા? કે તું જો ખાલી ઋષિ, તું જો, મારી એક જ માયાથી તું ઘૂંટણાના બલ ને તારું મોઢું કાળું કરીને આવ્યો હું અને મારી પોચે પોચ પોચે પોચ માયાઓનો સામનો કરે તો તું તારી દશા જેવી તો. ઋષિ પગે પડી ગયા ભાઈ કે તમારી કામદેવની માયા આગળ કોઈ ના ચાલે એમ. વિચારો, કામદેવનો ખાલી એક જ પ્રહાર હતો અને એક પ્રહારમાં ઋષિની આવી હાલત થઈ તો આ મનુષ્યની હાલત શું થતી છે? જે કામ વાસના વધી ને એ જ કળિયુગ છે. ચલો, બીજું તો કંઈ નહીં. જય માતાજી.